હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? હું છું મૌલિક પટેલ અને તમે જોઈ રહ્યા છો Sarvatra Physics. તો સૌથી પહેલા તો હું તમને બધાને સોરી કહીશ, કેમ કે ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ આવતી હતી કે સર બીજા વીડિયો અપલોડ કરો, પણ હું મારી જોબ અને મારી એક એક્ઝામ આવી રહી છે હમણાં એપ્રિલ મહિનામાં, એના કારણે થોડો બિઝી હોવાને લીધે વીડિયો અપલોડ નથી કરી શક્યો. તો એના માટે સૌથી પહેલા તમને બધાને સોરી કહું છું. હવે આપણે વાત કરીએ આજનો વીડિયો શું કામ બનાવીએ છીએ એની. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી અને છવ્વીસમી ફેબ્રુઆરીથી આપણી બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ થાય છે, એટલે કે આપણું પહેલું પેપર ફિઝિક્સનું છે. હવે એક મહિનો બાકી છે અને આપણને કદાચ ઘણા બધા વિદ્યાર્થી તમારામાંથી એવા હશે કે જેમને કદાચ કન્ફ્યુઝન થતી હશે કે સર કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી હોય કે મેથેમેટિક્સ હોય, એનું આટલું બધું કન્ટેન્ટ છે, હવે એક મહિનો બાકી છે તો કયું કન્ટેન્ટ વાંચવું, કયું ના વાંચવું, કયા પ્રશ્નોને પ્રાયોરિટી આપવી, ક્યાંથી વાંચવાની શરૂઆત કરવી, આવું બધું મનમાં આમ સતત તમને થયા કરતું હોય. એના કારણે ઘણી વખત એવું પણ થાય કે આપણે બુક લઈને બેસતા હોય, બુક ઓપન પણ કરીએ, પણ ક્યાંથી વાંચવું એ વિચારતા વિચારતા જ પેજ ફેરવતા હોય અને આપણો દિવસ પૂરો થઈ જાય અને આપણે વાંચી નથી શકતા. પછી એમ થાય કે ચલો આવતીકાલથી સ્ટાર્ટ કરીશું અને આમ આમ આપણા દિવસો નીકળી જાય, બરાબર, અને વાંચી નથી શકતા. તો આવો પ્રોબ્લેમ જો તમને થતો હોય, તમે અહીંયા સ્ટક થઈ જતા હોય તો ત્યાં તમને થોડો પુશઅપ મળે. એના માટે મેં દરેક ચેપ્ટરના લગભગ પચાસ MCQ, પછી દરેક ચેપ્ટર્સમાંથી સારા સારા પ્રશ્નો અને દાખલાનું, કે જેને પ્રાયોરિટીવાળા પ્રશ્નો અને દાખલા અને MCQ કહી શકાય, એવું મેં એક લિસ્ટ બનાવ્યું છે. તો તમે ત્યાંથી વાંચવાની શરૂઆત કરી શકો છો. જો તમે સ્ટક થઈ ગયા હોય તો આ જે લિસ્ટ છે તમારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એ તમારા તમને લોકોને ખૂબ જ હેલ્પફુલ થશે, બરાબર. તો આ આ લિસ્ટ તમને ક્યાંથી મળશે? તો આ લિસ્ટ તમને આપણી સર્વત્ર ફિઝિક્સની જે Telegram Channel છે એની ઉપરથી તમને મળી જશે. એની આપણી લિંક જે છે Telegram ચેનલની લિંક એ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, બરાબર. તો ત્યાંથી તમે એને ડાઉનલોડ કરી લેજો. તો શું છે કે તમે એ પ્રશ્નો વાંચવાની શરૂઆત તમે કરી શકો. જો તમે સ્ટક થઈ ગયા હોય તો તમને એક પુશઅપ મળી શકે, બરાબર. તો તમે આ જે લિસ્ટ છે તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો, જેથી એ લોકો પણ જો આવી કોઈ ફેસ કરતા હોય પ્રોબ્લેમ તો એ પણ એમાંથી થોડા આગળ નીકળી શકે અને છેલ્લા મહિનામાં ખૂબ સરસ મહેનત કરી અને ખૂબ સરસ જ બધા રિઝલ્ટ લાવો, બરાબર. એવી મારી તમને સૌને શુભેચ્છા. બાકી મારી ક્યાંય જરૂર પડે તો ચોક્કસથી મને કહેજો, બરાબર. હું હંમેશા તમારી સાથે જ છું. બાકી તો અત્યારે હાલ વાંચવાની શરૂઆત આ પ્રશ્નોથી કરી દો, અહીંયાથી પ્રાયોરિટી આપો. જો આ લિસ્ટ તમારાથી પૂરા થઈ જતા હોય તો એના પછીના જે પ્રશ્નો વધ્યા હોય એ પણ તમે વાંચી શકો છો, બરાબર. પણ શરૂઆત અહીંયાથી કરી દેજો, જેથી તમે કન્ટિન્યુઅસ તમારી મહેનત ચાલુ રાખી શકો. સારું, તો ફરી મળીશું. ત્યાં સુધી ખૂબ સરસ મહેનત કરો. Bye bye.